D N T V, a leading local news channel of Vadodara.
હાલોલના હઝરત બાદશાહ બાબાના અઠ્યાસીમાં ઉર્ષની ઉજવણી કરવામાં આવી રહી છે. હાલોલ નગરના પાવાગઢ રોડ પર આવેલા કુતબે પંચમહાલ હઝરત બાદશાહ બાબાના અઠ્યાસીમાં ઉર્ષની ઉજવણી આનંદ ઉત્સાહના વાતાવરણમાં કરવામાં આવી હતી. છેલ્લા કેટલાક દિવસોથી આ ઉર્ષને લઈને બાદશાહ બાબા ટ્રસ્ટ કમિટી દ્વારા તેની તડામાર તૈયારીઓ કરવામાં આવી હતી. જ્યારે તારીખ તેર અને ચૌદ ડિસેમ્બરના રોજ ઉર્ષની ઉજવણી કરાઈ, જેમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ તારીખ તેર ડિસેમ્બર શુક્રવારના રોજ હુસૈની ચોક કસ્બા ખાતે મુસ્લિમ સમાજના લોકો એકત્રિત થયા હતા અને સંદલ શરીફનું ભવ્ય જુલુસ નીકળ્યું હતું, જે નગરના વિવિધ વિસ્તારોમાં ફરી બાદશાહ બાબા દરગાહ ખાતે પહોંચ્યું. આ જુલુસમાં નાના બાળકોથી લઈને તમામ ઝાયરીનો અવનવા પોશાકમાં જોવા મળ્યા હતા. જ્યારે દરગાહ ખાતે જુલુસ આવી પહોંચતા વડોદરાના ખાનકાહે અહેલે સુન્નતના ગાદીપતિ સૈયદ અમીરુદ્દીન બાબા કાદરીના હાથોથી સંદલ શરીફની રસમ અદા કરવામાં આવી હતી અને ત્યારબાદ સલાતો સલામ અને નિયાઝની વહેંચણી કરવામાં આવી. જ્યારે ઉર્ષના બીજા દિવસે ચૌદ ડિસેમ્બર શનિવારના રોજ સવારે દસ કલાકે દરગાહ ખાતે તકરીરનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો.